જીવને મુક્ત કરે છે. શ્રવણગત મુક્ત્યુક્તિ કથને. દેવર્ષિ નારદ છે ને, એણે આ કથાનો મહિમા સનતકુમારોના મુખે સાંભળેલો. એકવાર નારદજી ફરતા ફરતા, કારણ કે નારદજી ફરતા રામ, રમતા રામ છે, એક જગ્યાએ સ્થિર ન રહે, ફરતા રહે. એ આવ્યા પૃથ્વી ઉપર અને પૃથ્વી ઉપર જોયું કે કળિયુગનો પ્રભાવ એટલો જામ્યો છે કે સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનમ ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા વરાકા કૂટ ભાષિણ. ક્યાંય સત્ય નથી, ક્યાંય તપ નથી, ક્યાંય દયા નહીં, ક્યાંય દાન નહીં. લોકો આળસુ થઈ ગયા, ખાવધરા થઈ ગયા, કડવું બોલનારા, વાતે વાતે લડનારા, વાતે વાતે વાંધો પાડનારા, મનની ઉદારતા જ જાણે જતી રહી. કલીમાં કલહ પ્રધાન છે. કલીમાં કલહ, કલહ ઝઘડો, વાત વાતમાં વાંધા પડે, કલહ. ઘર ઘરમાં તે કલહ, ભાઈ ભાઈમાં કલહ, બાપ દીકરાને કલહ, પતિ પત્નીને કલહ, પાડોશી સાથે કલહ, ગામમાં એકબીજાને હરે વાંધા, કલહ કલહ કલહ. કલયુગ કલહ પ્રધાન છે. એટલે એવા કલયુગમાં કૃષ્ણ એવ ગતિર્મમ, ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાનાથના ચરણ પકડીને બેઠા રહો, એ જ આપણું શરણું છે. દેવર્ષિ નારદે ફરતા ફરતા વ્રજમાં જમનાજીને કાંઠે ગયા ને તો ત્યાં એક દ્રશ્ય જોયું, એનાથી વધારે દુઃખી થયા, કારણ કે ભક્તિ દેવી રોતા હતા. એના બંને દીકરા જ્ઞાન અને વૈરાગ્ય હાવ વૃદ્ધ, અશક્ત, જર્જર કાયા અને હુતેલા પડ્યા હતા. ભક્તિને દુઃખી જોઈ દેવર્ષિ નારદ ભક્તિના દુઃખને દૂર કરવા માટે પ્રતિજ્ઞા કરે છે. જ્ઞાન અને વૈરાગ્ય ભક્તિના બંને દીકરાને જગાડવા માટે વેદ વેદાંત ઘોષૈશ્ચ ગીતા પાઠૈર મુહુર્મુહુ, વારંવાર વેદ ઘોષ કર્યા, ઉપનિષદોની વાતો અને ગીતાને પ્રવચન કર્યા. જ્ઞાન વૈરાગ્ય થોડીક વાર જાગ્યા, આંખ્યું ખોલી ન ખોલી ત્યાં વળી પાછા બગાસા ખાતા ખાતા આળહ મરડી સૂઈ ગયા. એ જાગૃતિ લાંબી ટકી નહીં.
દેવર્ષિ નારદે પ્રતિજ્ઞા કરી, ભક્તિદેવી તું રડ નહીં, શ્રી કૃષ્ણનું ચિંતન કર, ભગવાનનું ભજન કર, વિશ્વાસ રાખજે, તારા બંને દીકરાને જગાડીશ અને તારા બંને દીકરા સાથે હે ભક્તિ મહારાણી ગામે ગામ, ઘરે ઘરે અને જને જને તારું સ્થાપન કરીશ. જો આટલું હું ન કરું તો હું ભગવાનનો ભગત નહીં, હું હરિનો દાસ નહીં. ભગવાનના ભક્તને શોભે એવી પ્રતિજ્ઞા દેવર્ષિ નારદે કરી. આકાશમાં આકાશવાણી થઈ કે તમારું આ કામ સફળ થશે એના માટે તમે સત્કર્મ કરો. સત્કર્મ શું તે સંતો તમને સમજાવશે. દેવર્ષિ નારદે અનેક સંતોને પૂછ્યું અને પછી બદ્રિકાશ્રમમાં આવ્યા, ત્યાં સનતકુમારો મળ્યા. સનતકુમારોને જ્યારે પૂછ્યું ત્યારે સનતકુમારોએ કહ્યું, એ સત્કર્મ એટલે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ. સત્કર્મ સૂચકો નૂનમ જ્ઞાન યજ્ઞ સ્મૃતો બુધૈ. તમે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કરાવો. દેવર્ષિ નારદે પ્રતિજ્ઞા કરી, જ્ઞાન યજ્ઞમ કરિષ્યામિ શુકશાસ્ત્ર કથોજ્વલમ ભક્તિ જ્ઞાન વિરાગાણામ સ્થાપનાર્થમ પ્રયત્નતઃ. આ ભાગવત જ્ઞાન યજ્ઞ શા માટે છે? બોલે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યની જન જનના મનમાં સ્થાપના કરવા માટે. કુત્ર કાર્યો મયા યજ્ઞ સ્થલમ તદવાચ્યતામિહ કો વિધિસ્તત્ર કર્તવ્યો. મહારાજ, આ કથા ક્યાં કરું, કઈ જગ્યાએ, કેટલા દિવસનું આયોજન હોવું જોઈએ, એમાં કઈ વિધિ વ્યવસ્થા કઈ રીતે કરવી પડે, આ બધું મને તમે સમજાવો. એટલે સનતકુમારોએ બધું જ સમજાવ્યું. દેવર્ષિ નારદને કહ્યું કે તમે ગંગાના કિનારે આનંદ તટ એટલે કે હરિદ્વાર, ત્યાં કરો કથા સપ્તસ્રોતમાં. દેવર્ષિ નારદ જે ભક્તિ માર્ગના આચાર્ય છે, એણે આયોજન કર્યું ભાગવત જ્ઞાન યજ્ઞનું. સનતકુમારને વક્તાના પદે રાખ્યા વ્યાસપીઠ ઉપર અને બધે ઠેકાણે જેમ રામ બાપુએ કંકોત્રી મોકલી એમ બધે મોકલ્યા વાયક કે પધારજો, આ ઉત્સવ છે. અને અનેક સાધુ સંતો ઋષિમુનિઓ આવ્યા. ગૃહસ્થ ઋષિઓ પોતાના પરિવારજનો સાથે, વિરક્ત સંતો પોતાના શિષ્યોને સાથે લઈને બહુ મોટી સભા ત્યાં ભેગી થઈ અને એમાં સનતકુમારોએ ભાગવતી કથાનો મહિમા ગાયો. સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા યસ્યાઃ શ્રવણ માત્રેણ હરિશ્ચિત્તમ સમાશ્રયેત. ભાગવતની કથા નિત્ય સાંભળો, નિત્ય સેવન કરો, જેનું શ્રવણ કરવા માત્રથી ચિત્તમાં શ્રી હરિનો આવિર્ભાવ થાય છે. મનમાં ભગવાન પ્રગટે, આનંદઘન નારાયણનું પ્રાગટ્ય થાય. ગંગા, ગયા, કાશી, ગોદાવરી બધા તીર્થો લાંબા કાળે પવિત્ર કરે છે. શ્રીમદ ભાગવત શ્રવણ માત્રથી પવિત્ર કરે છે. આમ ભાગવતનું મહાત્મ્ય સનતકુમારો ગાતા હતા, સંભળાવતા હતા અને એમાં એક આશ્ચર્ય થયું. હરિનામ સંકીર્તન કરતા કરતા એક સંઘ આવ્યો ત્યાં કથામાં. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ કીર્તન કરતા કરતા બધા આવ્યા. નારદજીએ જોયું કોણ આવ્યું? આવે ને બધા સાધુ સંતો બધા પધારે કથા દરમિયાન, ત્યાં કોણ આવ્યું? નારદજી આમ નેજવું કરીને જોયું તો નવાઈ લાગી કે જે જ્ઞાન વૈરાગ્ય જમનાજીને કાંઠે વૃદ્ધ અને સુતેલા અશક્ત પડેલા, કથા અહીંયા ગંગાને કાંઠે ચાલુ થઈ અને જ્ઞાન વૈરાગ્ય ત્યાં જમનાજીને કાંઠે જાગ્યા. જાગ્યા એટલું નહીં, એનો બુઢાપો દૂર જતો રહ્યો અને બંને કિશોર વયના થઈ ગયા, ટીનેજર્સ. અને એ બંને બાળકોને લઈ અને ભક્તિ દેવી નાચતા નાચતા, જે ત્યાં રડતા હતા એ નાચતા અને હરિનામ સંકીર્તન કરતા પધાર્યા. બધા તીર્થો એમની સાથે ટોળે વળીને આવ્યા, કારણ કે ભગવાનની જ્યાં કથા ચાલતી હોય તત્રૈવ ગંગા યમુના ત્રિવેણી સરસ્વતી બધી જ નદીઓ, બધા જ તીર્થો ત્યાં જ વસે છે જ્યાં ભગવાનની કથા થઈ રહી હોય. એટલે અત્યારે આપણે બાવળિયાળીમાં બધાય તીર્થો અહીંયા ભેગા થયા છે ભગવાનની મંગલમયી કથા. એટલે હમણાં ક્યાંય બહાર જાત્રા કરવા જવાની જરૂર નહીં. સૌથી મોટું તીર્થ, બધા તીર્થોનું તીર્થ એટલે આ ભગવાનની કથા ચાલી રહી હોય એ સ્થાન. ભક્તિદેવીનું સ્વાગત કર્યું અને પૂછ્યું ભક્તિદેવીએ કે ક્યાં બેસું? તો કે આ જેટલા કથા સાંભળવા બેઠા જ ને એ બધાના મનમાં બેસો. એટલે ભક્તિ મહારાણી જ્ઞાન વૈરાગ્ય સાથે સૌના મનમાં, સૌના હૈયામાં વિરાજિત થયા. સનતકુમારોએ ભાગવતી કથાનો મહિમા ગાયો અને કોઈ કાયિક વાચિક માનસિક મહાપાપ કરનારો મહાપાપી કેમ ન હોય, શ્રીમદ ભાગવતના શ્રવણથી એ બધા જ પાપોથી મુક્ત થાય છે. અને માત્ર પાપોથી મુક્ત નથી થતો, એ ભગવાનના ધામમાં જાય છે, શ્રી કૃષ્ણ લોકની પ્રાપ્તિ કરે છે. અને આ વાત સમજાવવા માટે એક ઇતિહાસ બનેલી ઘટના એમણે કહી.
અને એમાં આત્મદેવ બ્રાહ્મણનો દીકરો ધુંધુકારી, જે બ્રાહ્મણનો દીકરો થઈને બગડેલો અને એણે એટલા બધા પાપ કરેલા કે મર્યા પછી એક તો કમોતે મર્યો અને મર્યા પછી પ્રેત થયો. એ પ્રેત યોનીને પ્રાપ્ત થયેલા ધુંધુકારીની સદગતિ માટે સૂર્યનારાયણની પ્રેરણાથી ધુંધુકારીના જ ભાઈ ગોકર્ણ, જે પંડિત હતા, જ્ઞાની હતા, એમણે ભાગવત કથા કરી. એ વાયુરૂપધારી પેલો પ્રેત ધુંધુકારી કથા સાંભળવા આવ્યો. એને બેહવા માટે બીજી કોઈ જગ્યા નહોતી. વાયુરૂપધારી હતો ને એટલે ત્યાં એક 7 ગાંઠવાળો વાંસડો હતો. એ વાંસમાં વાયુરૂપે એણે પ્રવેશ કર્યો. કથા ચાલતી રહી. એક દિવસની કથા પૂરી થઈ, વાંસની એક ગાંઠ તૂટી, બીજા દિવસે બીજી ગાંઠ, ત્રીજા દિવસે ત્રીજી ગાંઠ, એમ 7 દિવસની કથા પૂરી થતા સાતે ગાંઠ તૂટી, વાંસ ફાટ્યો, અંદર.